અને
હું ભારત માતાની સેવા અને
સન્માન માટે
સન્માન માટે
આ સંકલ્પ લઉં છું કે
આ સંકલ્પ લઉં છું કે
મારા રોજિંદા જીવનમાં
મારા રોજિંદા જીવનમાં
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો
ઉપયોગ કરીશ
ઉપયોગ કરીશ અને
અને આયાતી વસ્તુઓને બદલે
આયાતી વસ્તુઓને બદલે
વૈકલ્પિક એવી સ્વદેશી
વૈકલ્પિક એવી સ્વદેશી
વસ્તુઓને જ અપનાવીશ.
વસ્તુઓને જ અપનાવીશ.
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને
કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને
પ્રાથમિકતા આપીશ.
પ્રાથમિકતા આપીશ.
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે
યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
નવી પેઢી સુધી
તેનું મહત્વ પહોંચાડવા
તેનું મહત્વ પહોંચાડવા
પ્રયાસરત રહીશ.
પ્રયાસરત રહીશ.
પારિવારિક અને
પારિવારિક અને
સામાજિક જીવનમાં
સામાજિક જીવનમાં
ભારતીય ભાષાઓનો
ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ.
પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે
પર્યાવરણ પ્રત્યે
સજાગ રહીને
સજાગ રહીને
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ
તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ
તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ.
અને દેશના પર્યટન સ્થળોને
અને દેશના પર્યટન સ્થળોને
પ્રાથમિકતા આપીશ.
પ્રાથમિકતા આપીશ.
જય હિન્દ.
જય હિન્દ.